બધા મિત્રોને ગુજરાત ફાર્મર ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1 ઉપર મોડલ 2013ની વેગોનાર કાર છે, જે મોડલ 2013નું છે. 2 ઓનરમાં તમને આ ગાડી જોવા મળશે. ગાડી ખૂબ સારી છે, સાફસૂથરી ગાડી છે, ગાડીમાં કોઈ પણ ખામી નથી, પ્યોર પેટ્રોલમાં ગાડી છે. અત્યારે મારુતિ સુઝુકી કંપનીની વેગોનાર જે 86,650 કિલોમીટર ચાલેલી છે, GJ 1 Ahmedabad passing છે અને વીમો પણ ચાલુ છે ગાડીમાં. ગાડી ખૂબ સારી કન્ડિશન વાઇઝ સાચવેલી, VXI મોડલમાં તમને ગાડી જોવા મળશે. પાવરફુલ કન્ડિશનમાં છે મારુતિ સુઝુકી કંપનીની વેગોનાર કાર. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મારુતિ વેગોનાર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ગાડીની કિંમત રાખેલી છે 1,95,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ તમને અલ્ટો K10 model 2013નું જોવા મળી જશે. 2013 મોડલ છે, CNG plus petrol છે. મારુતિ સુઝુકી અલ્ટો K10 LXI વર્ઝનમાં ગાડી છે, CNG plus પેટ્રોલમાં છે. ગાડી કન્ડિશન વાઇઝ ખૂબ સારી છે, એસી પણ ચાલુ છે ગાડીમાં. CNG plus petrol, GJ 3 Rajkot passing ગાડી છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો ગાડીના. તો જો કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય મારુતિ સુઝુકી કંપનીની અલ્ટો K10 2013 model ગાડી CNG plus petrol, તો જરૂરથી તમે ભાઈની મુલાકાત કરી શકો છો. બંને ગાડી એક જ ભાઈ આગળ છે. અને આ અલ્ટો ગાડીની કિંમત ભાઈ રાખેલી છે 1,60,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. બંને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા પ્રોપરમાં બાલુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે બાલુભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આઈસર ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર, મોડલ 2019નું છે. આઈસર 188 188, 18 HPમાં ટ્રેક્ટર આવે છે. ટ્રેક્ટર ખૂબ સારું છે, ફક્ત ટ્રેક્ટર જ વેચવાનું છે, ઓજાર નથી વેચવાના. કન્ડિશન વાઇઝ પણ ટ્રેક્ટર ખૂબ સારું, વધુ ચાલેલું પણ નથી, એકદમ ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટર છે આઈસર 18 HPનું. તો જે કોઈ પણ મારા મિત્રને આઈસર મિની ટ્રેક્ટર 188 ખરીદવાની ઈચ્છા હોય 2019 મોડલ, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. કિંમત ભાઈ રાખેલી છે 1,60,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ સુરવદર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ મિની ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2016 સોનાલિકા ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. 42 HPમાં ટ્રેક્ટર છે અને ટાયર કન્ડિશન ખૂબ સારી છે, રનિંગ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. સોનાલિકા DI 740 42 HPનું ટ્રેક્ટર, 2,60,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ આઈસર ટ્રેક્ટર છે, મોડલ 2014નું છે. આઈસર 368 રેકાર્ડો એન્જિન ટ્રેક્ટર 42 HPનું છે, પાણી વગરનું ટ્રેક્ટર આવે છે અને ભાઈને વેચવાનું છે. જેના પણ ટાયર કન્ડિશન ખૂબ સારી છે, જે તમે જોઈ શકો છો ફોટામાં.
42 HPનું ટ્રેક્ટર આઈસર કંપનીનું ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ 368, તો આની કિંમત ભાઈ રાખેલી છે 2,70,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. અને જોવા મળશે બંને ટ્રેક્ટર જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈ અને દકુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે દકુભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મહિન્દ્રા મોડલ 2011-12નું છે. મહિન્દ્રા B275 ભૂમિપુત્ર મોડલ ટ્રેક્ટર છે. 11-12નું મોડલ છે અને ભાઈને વેચવાનું છે. કંપની કલરમાં ટ્રેક્ટર છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ફોટા તમે આપણી ચેનલ પર ટ્રેક્ટરના જોઈ શકો છો. કન્ડિશન સારી છે ટ્રેક્ટરની. 11-12નું મોડલ છે, કંપની કલરમાં છે અને ભાઈને વેચવાનું છે 1,70,000 રૂપિયામાં, તેમાં ફેરફાર પણ કરી આપશે. જિલ્લો ભાવનગર, ગામ બંભલીમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આઈસર છે, મોડલ 2012નું છે અને આ ટ્રેક્ટર પણ ભાઈને વેચવાનું છે. 2012 મોડલ છે, ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. આઈસર 380 કન્ડિશન વાઇઝ પણ ખૂબ સારું છે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે, તમે જોઈ શકો છો ફોટામાં. તો જો કોઈ પણ મારા મિત્રને આઈસર 380 ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો પણ તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટર ખૂબ સારું છે, સાચવેલું ટ્રેક્ટર છે અને કિંમત 2,25,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી પ્રોપરમાં તમને અજીતભાઈ અને ભદ્રેશભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે. આ થ્રેચર એકદમ ન્યૂ કન્ડિશનમાં છે, જે તમે જોઈ પણ શકો છો ફોટામાં. ભાઈને વેચવાનું છે, વધુ ચાલેલું પણ નથી, એકદમ ન્યૂ કન્ડિશનમાં થ્રેચર છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. શક્તિમાન કંપનીનું આ થ્રેચર છે અને વધુ ચાલેલું નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ન્યૂ કન્ડિશનમાં થ્રેચર જોવા મળશે તમને અને કિંમત આ થ્રેચરની ભાઈ રાખેલી છે 2,80,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને થ્રેચર તમને જોવા મળશે જિલ્લો તાપી, તાલુકો વ્યારા, રાહુલભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે રાહુલભાઈનો મોબાઈલ નંબર આપેલો છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ થ્રેચર વિશે મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઇબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.